સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સેન્ટ્રલ બેંકમાં છે નવી ભરતીની છે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ ભરતીની આપણે વાત કરીએ તો કુલ એક હજાર જેટલી પોસ્ટ માટે છે જગ્યા જે જાહેર કરવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો આ ભરતીમાં છે તે જે ક્રેડિટ ઓફિસર માટેની જે પોસ્ટ છે તેના માટે જગ્યાઓ રહેલી છે. લાયકાતની વાત કરીએ તો કોઈપણ વિદ્યા શાખામાં તમે સ્નાતક કરેલું હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાવ છો અને ફોર્મ ભરી શકો છો. હવે મિત્રો, આ ભરતીની ડિટેલમાં માહિતી જોઈએ તો અહીં તમે જોઈ શકો છો, સેન્ટ્રલ બેંકમાં ભરતી છે ક્રેડિટ ઓફિસર માટેની આ છે જગ્યા રહેલી છે અને એક હજાર જગ્યા છે. અને વિદ્યા કોઈપણ વિદ્યા શાખામાં તમે સ્નાતક હો તો તમે આમાં છે તે ફોર્મ ભરી શકો છો. છેલ્લી છે અરજી કરવાની છેલ્લી તારીખ છે વીસ બે બે હજાર પચીસ છે. ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે ઓનલાઈન અરજી કઈ વેબસાઇટમાંથી કરી શકો? તો સેન્ટ્રલ બેંકની ઓફિશિયલ જે વેબસાઇટ છે central bank of India dot co dot in, આ ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાં ઉપર જઈને તમે છે આની ડિટેલમાં જે છે નોટિફિકેશન પણ વાંચી શકશો અને છે અને ઓનલાઈન ફોર્મ પણ ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો અરજી ફી કેટલી રાખવામાં આવી છે? તો જનરલ કેટેગરી છે, ઓબીસી છે અને ઈડબ્લ્યુએસ છે તેમને સાતસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. જ્યારે છે એસસી, એસટી અને છે પીડબ્લ્યુડીને છે દોઢસો રૂપિયા ફી ભરવાની રહેશે. હવે ઉંમર મર્યાદાની વાત કરીએ તો ભરતી માટે ઉંમર મર્યાદા છે વીસ વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધીની. જે પણ વ્યક્તિઓ ઉંમર મર્યાદા ધરાવતા હોય અને સ્નાતક કરેલું હોય તો તે ઉમેદવારો છે આમાં લાયક ગણાય છે અને ફોર્મ ભરી શકે છે. હવે મિત્રો, આની પસંદગીની પ્રક્રિયા કઈ રીતના હોય છે? તો આ ભરતીમાં મિત્રો છે સૌપ્રથમ તો તમારે જે જે લેખિત પરીક્ષા આપવાની રહેશે. જે રીતના તમે છે સ્પર્ધાત્મક પરીક્ષા આપો છો તે રીતની એમાં પણ લેખિત પરીક્ષા તમારે છે સૌપ્રથમ આપવાની રહેશે. ત્યારબાદ આની મુખ્ય પરીક્ષા લેવામાં આવશે અને મુખ્ય પરીક્ષામાં પાસ થયા બાદ તમારે છે ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે અને ત્યારબાદ દસ્તાવેજી ચકાસણી અને અન્ય જે બાબતો છે તે કરવામાં આવશે. તો આ પ્રમાણે છે સેન્ટ્રલ બેંકમાં મિત્રો છે ભરતી જાહેર કરવામાં આવી છે. જે પણ ઉમેદવારો સ્નાતક હોય અને બેંકમાં જોબ કરવા માંગતા હોય તે આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે.